હું બન્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Gujarat Public School છાણી ખાતે ખાસ ફેસ્ટનું આયોજન કરવામાં આવ્યું. GPS ફેસ્ટ 2023નું આયોજન થયું, જેમાં તમામ જે વિદ્યાર્થીઓ છે તે ખાસ ઉપસ્થિત રહ્યા. H2O જલાભ્યામ ફેસ્ટનું ખાસ આયોજન થયું ને આજ રોજ સ્કૂલ ખાતે ખાસ આયોજન આ કરવામાં આવ્યું. તેમાં તમામ જે બાળકો છે તેમના દ્વારા ખાસ પાર્ટિસિપેટ કરાયું.
આજે બીઆરજી ગ્રુપની ગુજરાત પબ્લિક સ્કૂલ છાણીના એન્યુઅલ કોન્સર્ટનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત પબ્લિક સ્કૂલ છાણીએ ખૂબ જ ઓછા સમયમાં બાળકોના વિકાસના દરેક ક્ષેત્રમાં ખૂબ જ સારી પ્રગતિ કરી છે. એ ચાહે શિક્ષણ હોય, રમતગમત હોય, સાંસ્કૃતિક કાર્યક્રમ હોય, દરેક ક્ષેત્રે ગુજરાત પબ્લિક સ્કૂલ છાણીના બાળકોએ ખૂબ સારો દેખાવ કર્યો છે. આજના કાર્યક્રમમાં કલ્ચરલ પ્રોગ્રામની સાથે સાથે આવા તમામ બાળકો કે જેઓએ ખૂબ સારી સિદ્ધિ પ્રાપ્ત કરી છે, તેઓને અવોર્ડ આપી તેઓને મોટિવેટ કરવામાં પણ આવ્યા છે. સાથે સાથે આ વર્ષે જે બાળકો રમતગમતમાં પોતાની કારકિર્દી બનાવવા માંગે છે, તેઓ માટે BRG sports and memorial cultural સ્કોલરશીપની પણ જાહેરાત કરવામાં આવી છે. આ સ્કોલરશીપ પ્રોગ્રામ હેઠળ જે બાળકોને સ્પોર્ટ્સમાં રસ છે, તેઓને આર્થિક સહાય, તેઓને સ્કૂલોના ફ્લેક્સિબલ ટાઈમિંગ તથા પ્રોફેશનલ કોચિસ એવી તમામ સુવિધાઓ ગુજરાત પબ્લિક સ્કૂલ છાણી ખાતે પૂરી પાડવામાં આવશે. બીઆરજી ગ્રુપ ઘણા વર્ષોથી બાળકોના ઘડતર માટેના તમામ કાર્યોમાં કાર્યરત રહી છે. એ હેતુથી જ અમે આવતીકાલે Vadodara શહેરમાં ભારત દેશના સૌથી મોટા લીડરશીપ કોન્ક્લેવ સેવન્થ Gujarat છાત્ર સંસદનું પણ આયોજન કર્યું છે. આ કાર્યક્રમમાં અનેક એવા રાષ્ટ્રીય કક્ષાના સ્પીકર્સ, જેવા કે મંત્રી શ્રી નીતિનભાઈ ગડકરી, ઇસરોના ચેરમેન શ્રી એસ સોમનાથ, વરુણ મેસી, બીકે શિવાનીજી એવા અનેક એવા નેશનલ લેવલના સ્પીકર્સ ઉપસ્થિતિ આપનાર છે. હું આ માધ્યમથી તમામ Vadodara વાસીઓને આ કાર્યક્રમમાં પણ આમંત્રિત કરું છું.